માડી જુગ જાય જુગનો પાયો ભલે વ્યો જાય, એ ઓલા જુગના પાયે બેઠી મારી મેલડી જવાનો દેવી બદાડના. એ ઓલા ડાબે બોલાવે ડાબે ન બોલાવે જમણે હોકારા કરે. એ ઓલા ડાબે બોલાવે જમણે હોકારા કરે. એ ઓલું માયાનું મંડાણ બને એક દી મારી હડકાય લઈ ઉગતા પરની દેવી મેલડી. ઓ દેવી, ઓ દેવી, યા યા. એ ગૂગલ નો મારી દેવી ગાંઠિયો ગાંઠિયો ગાંઠિયો, અનોયો દેવી તેલ નો માથે મારી હડકાઈ મેલડી કો. એ ઓલું આરામ કરીશ નહીં એક દી મારી માયાળુ માયાળુ દેવી હડકાઈ મેલડી. એ ઓલ્યો તને હાલ કહેવાનું મારી દેવી જ પદાડ હોય ના. એ આની એવી જોગ માયા મારી ઉગતાના પોરની, મારી પ્રભાતના પોરની દેવી. આમોદ એ મારી માયાનું મંડાણ, માયાળુ માવતર, મારી ઉગતાના પોરની, મારી પ્રભાતના પોરની, મારી હડકમાય મેલડી, હડકાઈ મેલડી. સાહેબ આંગળી સીધો ને પોસાનો હિસાબ લઈ આવો. કળયુગનો મારી માતાજી મેલડી છે, કાયદેસર રાજા છે. સાહેબ બહુ આગી વાતો કરવા ન જવાની હોય. તમારા જ ગામનો માલણકાનો હિમાળો હાંચવીને એક ભગવતી જોગમાયા અહીં બેઠી સાહેબ.
તમારા માલણકા ગામનો હિમાડો હાચવીને ભગવતી બેઠી છે. કોઈ એને મેલડી કહે, કોઈ અવળકંદી કહે સાહેબ. અને આંગળી સીધો ને ભલામણા જો હોય હોહરવી નો નીકળી જાય ને તેથી તો મારી પ્રભાતના પરની દેવી માયાળુ મેલડી નો હોય બાપ. એ સાહેબ લેણું તો હવલે, લેણું તો હવલે, પણ એક જોગમાયા મેલડી જેવી છે કે સાહેબ અલેણું લેવા ભગવતી ઊભી રહી જાય. અને જો કોઈના હૃદયમાંથી ધા નીકળી ગયો હોય ને ક્યાંય ન્યાય લેવા આને મોકલી દીધી હોય ને સાહેબ, ઘણા એમ કે માતાજી મેલડી વળગે એનું તો નખોદ જ વાળે સાહેબ, પણ વગર વાંકની કોઈ દાડો કોઈને વળગતી નથી પાછી, વગર વાંકની કોઈને વળગતી નથી સાહેબ. પણ જો કીડીના રજ બહાર જેટલો એનો ન્યાય પડ્યો હોય, ન્યાય લેવા આવી હોય તો સાહેબ જોગમાયા કળયુગમાં મેલડી એક જ એવી છે, કોઈ દાડો માં છે મારતી નથી. પણ જીવાડીને જોગમાયા ઝઘડો લે, હાથ હાથ પેઢિયું સાહેબ બજારમાં રખડાવે, એ મેલડી રખડાવે, બીજું કોઈ નો રખડાવે સાહેબ. એવી જોગમાયા મારી પ્રભાતના પરની માયાનું મંડાણ માતાજી જોગમાયા માં માયાળુ મેલડીમાં આવ્યા હોય સાહેબ. માલણકા ગામના આંગણે અને તુલસી વિવાહના લાભાર્થી સાહેબ જે કાર્યક્રમ થયો હોય એની માલિપા માં આવી હોય સાહેબ, મારી તમારી મોટી માં આવી હોય, એ મેલડીમાં આવ્યા છે. એક પલ ઘડી સાહેબ આપ બધા પાસેથી પલ ઘડી એક ઈચ્છા છે કે માતાજી મેલડીને તાળીના ભાવથી તાળીના દાગથી રમાડવી છે મારે માલણકાના આંગણે ભાવથી. ત્યારે બેઠેલા ઉભેલા દરેકને એક જ વિનંતી કરી સાહેબ કે ડાકના તાલે પલ ઘડી તાળીનો દાગ બધાએ દેવાનો છે. બે હાથ ઊંચા કરી. થોડો ઘણો ટાઢીનો માહોલ છે મને ખબર છે, પણ એમાંય સાહેબ આનંદ કરવો એ જરૂરી છે આજ. એટલે ભાવથી સાહેબ તાળીનો દાગ ને એથી મજા આવે તો પાંચ પચીસ પચાસ સો રૂપિયા અહીંયા ખેરિયાતી કરવાના છે. જે કાંઈ રકમ આવશે તમારા ગામની માલિપા તુલસી વિવાહ થાય એની માલિપા જવાના છે. બાકી જે ભાઈ આ જીગરભાઈ સુનિલભાઈ જે બધા મારા મિત્રો છે એ બધાની હારે એક સંબંધના તાતણે દોરાઈને તમારા ગામ સુધી આવી ગયા છે. એટલે આજ ભગવતી જોગમાયા માં મેલડીની હાજરી છે, મધરાયતનું ટાણું છે, એટલે બે હાથ બધાયના ઊંચા થાય ભાવથી ડાકના તાલે સાહેબ તાળીનો દાગ દેવા માટે ભાવથી મારા નામને નહીં ભગવતીના નામને. ત્યારે યો હડકે વહાલો લાગે મેલડી માં હવતી હવાયો લાગે માં, એ આમાં હીરનો એ આમાં હીરનો હિંડોળમાં મેલડીમાં વાલો લાગે માં.
કોણ ઝુલાવે રે માતાજી, કોણ ઝુલાવે રે હો માં, એ આમાં હીરના હિંડોળ માતાજી કોણ ઝુલાવે માં, એ આમાં હીરના હિંડોળ માતાજી કોણ ઝુલાવે માં. એ બોલો, એ બોલો, એ બોલો, એ બોલો. હડકે વાલો લાગે મેલડીમાં હવથી હોવાયો લાગે માં, એ આમાં હીરનો હિંડોળ માતાજી વાલો લાગે માં, આમાં હીરનો હિંડોળમાં મેલડીમાં વાલો લાગે માં. બોલો દેવી બોલો. બોલો જે હોય મળી.